માનનીય રૂપેશ મહાત્રેને મહારાષ્ટ્ર રાજ્ય સમાજ કલ્યાણ ટ્રસ્ટના રાજ્ય પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને રાજ્ય પત્રકાર સંગઠનના રાજ્ય મહાસચિવ અને દૈનિક સમર્થ ગાવકરીના સંપાદક ડોક્ટર વિશ્વાસ અરોટેને રાજ્ય ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. શિવસેના એકનાથ શિંદે જૂથના નેતા અને ભૂતપૂર્વ ધારાસભ્ય રૂપેશ મહાત્રે મહારાષ્ટ્ર રાજ્ય સમાજ કલ્યાણ ટ્રસ્ટના રાજ્ય પ્રમુખ તરીકે ચૂંટાયા હતા, જ્યારે મહારાષ્ટ્ર રાજ્ય પત્રકાર સંઘના રાજ્ય મહાસચિવ અને દૈનિક સમર્થ ગાવકરીના સંપાદક ડોક્ટર વિશ્વાસ અરોટેને રાજ્ય ઉપપ્રમુખ તરીકે ચૂંટાયા હતા. ઉપરાંત સ્વપ્નિલ ભોઈરને મહારાષ્ટ્ર રાજ્ય ઉપાધ્યક્ષ, રાજ્ય સંપર્ક વડા યોગેશ બેંકે, રાજ્ય પ્રવક્તા સંજીવન મહત્રે, રાજ્ય કાર્યકારી પ્રમુખ નારાયણ મામા પાટીલ, રાજ્ય કાર્યકારી સભ્ય ડોક્ટર કિશોર બલિરામ પાટીલ, રાજ્ય અધિક્ષક શિક્ષક સેના સુધીર જવાલે, ઉત્તર મધ્યપ્રદેશના સચિવ સંજય ફુલસુંદર, ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવ ડોક્ટર કિશોર બલિરામ પાટીલ, ડોક્ટર શિમ્પી, રાજ્ય કોંકણ વિભાગના પ્રમુખ શંકર ખારીક, થાણે જિલ્લા પ્રમુખ જ્ઞાનેશ્વર ભોય, થાણે જિલ્લા સચિવ અને થાણે જિલ્લા પ્રમુખ શિક્ષક સેના વિલાસ ભોઈર, પાલઘર જિલ્લા પ્રમુખ પ્રકાશ દેવલીકર, નાસિક જિલ્લા પ્રમુખ મૂળચંદ ભગત, બીડ જિલ્લા પ્રમુખ ફારૂકભાઈ શેખ, ધુલે જિલ્લા પ્રમુખ સમાધાન પાટીલ, થાણે જિલ્લા પ્રમુખ નલિની ચૌધરી, નાસિક જિલ્લા કાર્યકારી પ્રમુખ અજીત ગાયધણી, મહિલા મોરચા સમાજ કલ્યાણ ટ્રસ્ટ જિલ્લા પ્રમુખ શ્રીમતી ગાયત્રી મહિન્દ્રા પાગર, થાણે જિલ્લા કાર્યકારી પ્રમુખ રાજેન્દ્ર બલિરામ કબાડી, થાણે મહિલા મોરચા જિલ્લા કાર્યકારી પ્રમુખ એડવોકેટ શુભાંગી તાઈ નિચિતે, ભિવંડી શહેર જિલ્લા પ્રમુખ શ્રીમતી સ્વાતિ કાંબલે, પાલઘર જિલ્લા પ્રમુખ પ્રકાશ દેવલીકર, થાણે જિલ્લા મહિલા પ્રમુખ શ્રીમતી નલિનીતાઈ ધરત, પાલઘર જિલ્લા મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી અંજલિભાઈ અંજલિતાઈ અ, ચૌધરી વગેરેને રાજ્ય જમ્બો કારોબારી તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને પદાધિકારીઓને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. તાજેતરમાં શિરડીમાં સમાજ કલ્યાણ સંગઠનની ચોવીસમી વાર્ષિક સામાન્ય સભા અને પદાધિકારીઓનો મેળાવડો યોજાયો હતો. આ મેળાવડાની અધ્યક્ષતા સમાજ કલ્યાણ ટ્રસ્ટ સંગઠનના હાસ્યકાર અને પ્રવક્તા સંજીવ મહાત્રેએ કરી હતી. મંચ પર સમાજ કલ્યાણ ટ્રસ્ટ સંગઠનના સ્થાપક અને મહાન ધાર્મિક સેવક ડોક્ટર સોનિયા પાટીલ અને અન્ય ઘણા મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી બોલતા હાસ્યકાર સંજીવ મહાત્રે તેમના ભાષણમાં કહ્યું કે લગ્નકાર્ડ, વિવિધ કાર્યક્રમોના નામ માટે થાણે જિલ્લા પ્રમુખ મહિલા મોરચા નલિની ચૌધરી, નાસિક જિલ્લા કાર્યકારી પ્રમુખ અજીત ગાયધણી, મહિલા મોરચા સમાજ કલ્યાણ ટ્રસ્ટ જિલ્લા પ્રમુખ શ્રીમતી ગાયત્રી મહિન્દ્રા પાગર, થાણે જિલ્લા કાર્યકારી પ્રમુખ રાજેન્દ્ર બલિરામ કબાડી, થાણે મહિલા મોરચા જિલ્લા કાર્યકારી પ્રમુખ એડવોકેટ શુભાંગી તાઈ નિચિતે, ભિવંડી શહેર જિલ્લા પ્રમુખ શ્રીમતી સ્વાતિ કાંબલે, પાલઘર જિલ્લા પ્રમુખ પ્રકાશ દેવલીકર, થાણે જિલ્લા મહિલા પ્રમુખ શ્રીમતી નલિનીતાઈ ઘરત, પાલઘર જિલ્લા મહિલા મોરચા પ્રમુખ શ્રીમતી અંજલિતાઈ ચૌધરી વગેરેને રાજ્ય જમ્બો કારોબારી તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને પદાધિકારીઓને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. તાજેતરમાં શિરડીમાં સમાજ કલ્યાણ સંગઠનની ચોવીસમી વાર્ષિક સામાન્ય સભા અને પદાધિકારીઓનો મેળાવડો યોજાયો હતો. આ મેળાવડાની અધ્યક્ષતા સમાજ કલ્યાણ ટ્રસ્ટ સંગઠનના હાસ્યકાર અને પ્રવક્તા સંજીવ મહાત્રેએ કરી હતી. મંચ પર સમાજ કલ્યાણ ટ્રસ્ટ સંગઠનના સ્થાપક અને મહાન ધાર્મિક સેવક ડોક્ટર સોનિયા પાટીલ અને અન્ય ઘણા મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી બોલતા હાસ્યકાર સંજીવ મહાત્રે તેમના ભાષણમાં કહ્યું કે લગ્નકાર્ડ અને વિવિધ કાર્યક્રમોના નામ માટે દરેક વ્યક્તિએ બીજાની થાળીમાં પોતાનું ભોજન શેકીને મળેલી તકનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ. આ સંસ્થાનો મુખ્ય હેતુ પોતાના વિભાગોમાં સામાજિક કાર્ય દ્વારા આ સંસ્થાનું નામ બનાવવાનો છે. શૈક્ષણિક સાહિત્ય સાહિત્ય એમ્બ્યુલન્સ, શૈક્ષણિક સાહિત્ય, દિવાળીના અવસરે શૈક્ષણિક સાહિત્યનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે રિપોર્ટિંગ વર્ષમાં શહીદ થયેલા શહીદ સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સાંઈબાબાની આરતી અને દીવા પ્રગટાવીને કરવામાં આવી હતી. રાજ્યભરમાંથી હજારો પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સંસ્થાના પ્રમોટર જે કે પાટીલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. અંતે કાર્યક્રમ ભોજન સમારંભ સાથે સમાપ્ત થયો. સંસ્થાના સ્થાપક ધર્મસેવક સોનિયા પાટીલના જન્મદિવસ નિમિત્તે હજારો કાર્યકરોએ તેમનું પુષ્પગુચ્છથી સન્માન કર્યું. સન્માનમાં જવાબમાં હરતુરે કહ્યું કે દરેક વ્યક્તિએ દર વર્ષે વિદ્યાર્થીને તેમના જન્મદિવસની ઉજવણી માટે પેન અને નોટબુક આપવી જોઈએ. દર વર્ષે મારી પાસે આવવાને બદલે ધર્મસેવક સોનિયા પાટીલે તેમના મત વિસ્તારમાં સામાજિક પ્રવૃત્તિઓ હાથ ધરવાનો અને ગરીબોને ખાદ્ય સામગ્રીનું વિતરણ કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આ પ્રસંગે દીપક પાટીલ, ગજાનન પાટીલ, સાજન ભગત, શ્રીમતી રચિતા દુપારે, વિન્યા કદમ, ગાયત્રી પાગર, શોભા થોરાત, અશ્વિની માને, સુનંદા નિંબાલકર, કવિતા સરોદે, જ્યોતિ ગોડસે, સિંધુતાઈ પાગર, રત્ના મહાલે, સહદેવ જાદવ, શિલ્પા દેકર, રોમાણી ફરદી, રોમાણી રોમાની દેકર, ગજાનન પાટીલ કુરકુટે તથા અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.